તમે નહીં.
લવ મેરેજ કરવા જ ના જોઈએ.
સાચો વ્યક્તિ મળે તો કરાય, સાચો પ્રેમ મળે તો કરાય.
છોકરી સારી હોય તો, સંસ્કારી હોય તો મમ્મી પપ્પાનું તો માન રાખવું પડે.
અને માની લો કે પેરેન્ટ્સનો સપોર્ટ ના હોય તો શું ભાગીને લગ્ન કરવા?
ના કરવા જોઈએ.
लव मैरिज तो करनी चाहिए, अभी की बात है।
અચ્છા, કરની ચાહીએ.
भाग के भी करनी चाहिए।
जब तक ना माने तब तक वेट करो, नहीं तो सिंगल रहे।
ના કરે તો ભાઈ મતલબ જ નહીં ને કાસ્ટમાં કરવાનો. તમને જેને આટલા મોટા કર્યા એમનું બી સામે વિચારવું પડે કે ના વિચારવું પડે?
કોઈ પણ હોય, લવ તો લવ છે. तुम्हारे को इच्छा होनी चाहिए कि जैसे कि मैं किसी से लव कर रहा हूँ तो किसी से परमिशन लेके थोड़ी करूँगा कि मैं लव कर रहा हूँ।
કિંજલ દવેના ને એના પરિવારના જે સમાજ બહાર મૂક્યા એ વસ્તુ ખોટી છે તદ્દન.
नहीं, वो क्यों करनी क्यों है? पर भाग के शादी करने का कोई मतलब नहीं।
નમસ્કાર. તો અત્યારે ગુજરાતમાં એક મુદ્દો ખૂબ જ ટ્રેન્ડ કરી રહ્યો છે, એ છે લવ મેરેજ. ઘણા લોકોનું કહેવું એવું છે કે લવ મેરેજ તો પોતાની કાસ્ટમાં જ થવા જોઈએ. ઘણા લોકોનું કહેવું એવું છે કે લવ મેરેજ કે મેરેજ એ એક વ્યક્તિગત ચોઇસ છે અને દરેક વ્યક્તિને પોતાનો જીવનસાથી પસંદ કરવાનો અધિકાર છે. તો આ મુદ્દે ખરેખરમાં જેને મેરેજ કરવાના છે એવા યુવાનો, એવા જેન્ઝી, જેન આલ્ફા શું વિચારે છે, આજે આપણે એ જાણવાનો પ્રયાસ કરીશું. કરવા જોઈએ, ના કરવા જોઈએ?
ના કરવા જોઈએ.
ના કરવા જોઈએ.
જરાય નહીં.
આંતરજાતીય લવ મેરેજ અગર માની લો બીજું કોઈ કરી રહ્યું છે, તમે નહીં.
લવ મેરેજ કરવા જ ના જોઈએ.
લગ્ન જ ના કરે એવું કહેવાય, એનું. લગ્ન જ ના કરે.
અરેન્જ મેરેજ.
હા, એ બરોબર.
તમારી પોતાની કોઈ છે girlfriend?
ના.
એટલે એવું કરી રહ્યા છો?
કંટાળેલો, ત્રાસી ગયો એટલે ના.
બહુ જોરદાર ત્રાસી ગયો, જેનો કઈ જવાબ જ નહીં મારી જોડે.
કેમ તમે ત્રાસી કેમ ગયા છો? લવ મેરેજ ત્રાસી ગયા છો?
લવથી ત્રાસી ગયો.
ના, એ એવું નહીં, એવું કઈ નહીં, એવું કઈ નહીં.
એટલે અત્યારે આરતી સંઘાણીનો મુદ્દો જે છે એ વિવાદમાં ચાલી રહ્યા છે. આરતી સંઘાણી જે પોતે એક ગાયિકા છે, એમણે પોતાના સહયોગી તબલાવાદક સાથે મેરેજ કર્યા છે. હવે એને લઈને વિવાદ થયો છે કે લવ મેરેજ હંમેશા પોતાની જાતિમાં જ થવા જોઈએ અને કિંજલ દવેને લઈને પણ જેમ વિવાદ સર્જાયો હતો, તમને શું લાગે છે કે પોતાની જાતિમાં થવા જોઈએ લવ મેરેજ?
પહેલેથી તો એ જ ચાલુ આવ્યું કે પોતાની કાસ્ટ વાળા જોડે લગ્ન કરતા હોય. અત્યારનું એ કલ્ચર બદલાઈ ગયું કે અધર કાસ્ટ જોડે થાય મેરેજ.
એ જ કીધું, બધું બંને ફેમિલી સેક્રિફાઈસ કરતી હોય તો કરાય, બાકી ના કરાય. આપણે લોકોને સેક્રિફાઈસ
એમાં એ બંનેનું ફ્યુચર સારું થાય, એ બંનેને એવું લાગતું હોય કે અમે બંને સારો રિલેશન બોન્ડ કરી શકીએ તો એ શક્ય છે, કરી શકાય.
બાકી ના કરવા જોઈએ.
બાકી તો ના જ કરવા જોઈએ.
તમને પૂછ્યું ના.
અંગે જેન્ઝીન પૂછવા નીકળ્યા છે કે લવ મેરેજ કરવા જોઈએ કે ના કરવા જોઈએ?
આમ તો કરવા જોઈએ આપણે, સાચો પ્રેમ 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 મળે તો.
તમને શું લાગે છે?
લવ મેરેજ કરાય, કેમ કે આ જમા એરેન્જ મેરેજમાં અત્યારે જોઈ શકો છો, કેમ કે ઘણા લોકો લવ અત્યારે પ્રેમ કરતા હોય આ જનરેશનમાં, પછી એ લોકો શું છૂટા પડી જાય છે. પછી એમને શું અધૂરો પ્રેમ રહી જાય, પછી કોઈ બીજા સાથે લગ્ન કરે, પછી આગળ જતાં કોઈ તકલીફ પડે તો ખાલી ખોટું લગ્ન સંબંધમાં હા, પ્રોબ્લેમ આવી શકે છે.
પ્રોબ્લેમ. આંતરજાતિમાં લગ્ન કરવા કે ના કરાય, ઇન્ટરકાસ્ટ?
સાચો વ્યક્તિ મળે તો કરાય, સાચો પ્રેમ મળે તો કરાય. જાતિ જાતિ કંઈ ના જોઈએ, ખાલી બસ આપણા વિશે સાચું અને સારું વિચારતો હોવો જોઈએ માણસ સામે.
તમને શું લાગે?
કરી શકાય, જો તમારા મા બાપ પરમિશન આપતા હોય ને તમે રાજી હોય તો કરી શકાય બીજું.
અત્યારે ઘણા લોકો એમ કહે છે કે આંતરજાતીય લગ્ન ના કરવા જોઈએ કે લવ મેરેજ ના કરવા જોઈએ.
આપણો એક જ સવાલ, સાચો વ્યક્તિ મળવો જોઈએ ખાલી આપણે.
સાચું વ્યક્તિ, પછી ગમે તે જાતિનો હોય.
ગમે તે જાતિનો.
અત્યારે આરતી સંઘાણીનો લઈને વિવાદ ચાલી રહ્યો છે કે એમને એમના સહયોગી છે તબલાવાદક, એમની સાથે લવ મેરેજ કર્યા છે, તો એના વિશે તમે શું કહેવા માંગો?
એનો મને કોઈ ખ્યાલ નથી એનો.
અચ્છા, માની લો કે તમે છો, બરાબર, તો તમે તમારા માતા પિતાની પરમિશન લેવાનું યોગ્ય માનશો કે પછી ભાગીને લગ્ન કરવા ચાલશે?
એક બે વાર પરમિશન માગીશ, ના મળી તો ભાગીને લગ્ન કરીશ.
અચ્છા, તમે?
ના, પરમિશન તો પહેલાં લેવી જોઈએ છે કે મા બાપ આપણને મોટા કરે છે એટલે.
એટલે પરમિશન લેવી પડે. અને માની લો કે મા બાપ ના માન્યા તો?
મા બાપ ના માને તો પછી રાહ જોવી પડે, બીજું શું હોય.
રાહ જોવી પડે. અને માની લો કે તમારા મા બાપ ના માંગે અને તમે ભાગીને લગ્ન કરી લીધા અને પછી તમને નાત બાર કરી દીધા તો શું કરશો?
સાચો વ્યક્તિ મળવો જોઈએ બસ.
નાત બાર થઈ જવાના.
હા, અને એની માટે નાત બહાર થઈ જવાનું, બસ સાચો પ્રેમ મળવો જોઈએ જીવનમાં, બીજું કંઈ નહીં જોઈતું.
તમે શું વિચારો છો?
કઈ નહીં, છોકરી સારી હોય તો, સંસ્કારી હોય તો મમ્મી પપ્પાનું તો માન રાખવું પડે કે પહેલેથી મોટા કર્યા હોય છે આપણને, બચપનથી એમને મનાવવા જોઈએ કે હરેક વાતમાં પપ્પાના મમ્મી એક વાર નથી માનતા, બે વાર નથી માનતા, તમે માન માર વાર વાર કહેશો તો પપ્પાના મમ્મી બી માની જશે, એવું કંઈ નહીં. પ્રેમથી મનાવવા જોઈએ આપણે. પપ્પાના મમ્મી માની જતા હોય છે ઘણી ફેરા લવ મેરેજ. એમને જ્ઞાન નથી હોતું, જે વિશે તમે એમને માહિતી આપતા હોય ને કે મમ્મી છોકરી સારી છે, સંસ્કારી છે, સારી હોય, આપણને ઠીક લાગવી જોઈએ. પછી એવું ના હોવું જોઈએ કે તમે મેરેજ કરો છો ને અત્યારની કન્ડિશન એવી હોય છે કે દૂર થઈ જાય છે છોકરા ને છોકરી મમ્મી ને પપ્પાને દૂર મૂકીને, હે ને? ઘણી લોકો લગ્ન કર્યા પછી દૂર થઈ જાય, પણ જો છોકરી સારી હોય, જો રહેવા માંગતા હોય તો, સારી હોય તો મમ્મી પપ્પાએ બી માનવું જોઈએ.
તમને એમ પૂછું છું કે તમે કહો છો સાચું પ્રેમ હોવો જોઈએ, તમને મળી ગયો છે અત્યારે?
ના, હજુ સુધી નથી મળ્યો.
જો સાચો પ્રેમ હોવો એવું નથી હોતો.
અચ્છા, અગર સાચો પ્રેમ મળી જશે તો ભાગીને કરી લેવાનું.
હા, કરી લેવાનું.
કાસ્ટ તો મેટર નથી કરતી. કાસ્ટ એવું અત્યારે એવું તો કાસ્ટમાં લગ્ન કરવા એવું જરૂરી નથી. છોકરી સારી હોય, સંસ્કારી હોય તો જીવન આ જીવન જીવી લેવાય એને સારું સારું જીવન જીવવા માટે કાસ્ટની જરૂર નથી હોતી. કોઈ પણ છોકરી હોય કે છોકરો હોય, એટલે સંસ્કારી હોવો જોઈએ, ગુણવતી બનેલો હોવો જોઈએ, એને યોગ્ય રીતે રાખી શકે એવો હોવો જોઈએ. છોકરી માટે છોકરો, છોકરા માટે છોકરી, કોઈ પણ હોય સારો હોવો જોઈએ, એમને રાખી શકે, પોતા એકબીજાને સમજી શકે એવો હોવો જોઈએ. એ સમજી શકતા હોય તો એ કંઈ વાંધો ના આવે. પોતપોતાને પોતપોતાની Condition લઈને સમજવું જોઈએ સામ સામે.
Thank you. જીટીપીએલ ન્યૂઝમાંથી આરતી સંઘાણીનો જે મુદ્દો છે એના વિશે नहीं आती आपको? ठीक है, तो अभी हम जो जेंजी है उनसे पूछने के लिए निकले हैं कि जैसे गुजरात में भी एक ये मुद्दा ट्रेंडिंग कर रहा है कि लव मैरिज करनी चाहिए, नहीं करनी चाहिए।
ये मैं नहीं जानता, आपको मैं नहीं बता सकता। ये मैं आप ये सब करता ही नहीं हूँ।
आप जेंजी हो।
हम तीन में से ऐसा कोई है ही नहीं। हाँ।
अच्छा, आप करते ही नहीं हो।
नहीं, मैं ये सब के चक्कर में अपने पड़े ही नहीं आज तक।
आप क्या सोचते हो लव मैरिज के बारे में?
कुछ नहीं, कुछ पता ही नहीं चलता है।
जहाँ मम्मी पापा शादी कराएंगे वहाँ हम करेंगे। हमको ऐसा थोड़ी ना है कि लव मैरिज करना है। अब हम लोग को ये सब की जरूरत ही नहीं है।
अभी गुजरात में जैसे दो राय बन चुकी है, एक बोल रहे हैं कि इंटरकास्ट मैरिज करना चाहिए, एक बोलते हैं कि नहीं करना चाहिए। इसके बारे में आप क्या सोचते हैं ओवरऑल?
अब हम नहीं बता सकते, पर ऐसा जिसको
आप पर्सनली क्या सोचते हो कि दूसरी जाति में मतलब शादी करनी चाहिए, नहीं करनी चाहिए?
अपने को अपनी जात से शादी है तो अच्छी बात है, और वो दूसरे के जात से क्या करने की जरूरत है।
अच्छा, मतलब लव मैरिज अपने ही कास्ट में करना।
हाँ, ये सही बात है।
સંઘાણીનો મુદ્દો ખબર છે ગુજરાતમાં અત્યારે?
ના મેડમ.
અને કિંજલ દવે?
કિંજલ દવે એટલે શું હતું કિંજલ દવે?
એટલે અત્યારે એક એવો મુદ્દો ચાલી રહ્યો છે, લવ મેરેજને લઈને ઘણી ચર્ચાઓ ચાલી રહી છે કે તમને શું લાગે છે, લવ મેરેજ કરવા જોઈએ કે ના કરવા જોઈએ?
ના કરવા જોઈએ.
અને જે લોકો લવ મેરેજ કરે છે, આંતરજાતીય લવ મેરેજ કરે છે, એને શું કહેવા માંગો છો?
ના કરવા જોઈએ મેડમ, પાછળથી બહુ પ્રોબ્લેમ ક્રિએટ થાય છે.
અત્યારે ઘણા લોકો એવું કહી રહ્યા છે કે હંમેશા પોતાના સમાજમાં જ લગ્ન કરવા જોઈએ, તો એના વિશે શું છે?
સમાજમાં તો કરવા જોઈએ, પણ અધર કાસ્ટમાં બી એવું સપોર્ટ હોય, મધર ફાધર પેરેન્ટ્સ સપોર્ટિવ હોય તો કરવા જોઈએ.
અને માની લો કે પેરેન્ટ્સનો સપોર્ટ ના હોય તો શું ભાગીને લગ્ન કરવા જોઈએ?
ના કરવા જોઈએ.
તમારા પોતાના લગ્ન થઈ ગયા છે?
હા, થઈ ગયા છે.
પોતાની જાતિમાં થયા છે?
હા.
गुजरात में हमारे न्यूज़ चैनल है गुजरात प्लस, तो गुजरात में एक मुद्दा भी बहुत ही ट्रेंडिंग चल रहा है, वो है लव मैरिज को लेकर कि लव मैरिज करनी चाहिए या नहीं करनी चाहिए। आप क्या सोचते हो?
love marriage तो करनी चाहिए अभी के बारे में।
अच्छा, करनी चाहिए, बट लोगों का ऐसा कहना है, दो ओपिनियन है कि आधे लोग ऐसा बोले कि अपने ही कास्ट में करनी चाहिए। आप इसके बारे में क्या सोचते हो?
नहीं, ऐसा कुछ नहीं है, मतलब अदर कास्ट में भी हो सकता है, ऐसा कुछ नहीं, मतलब हो सकता है।
अच्छा, मतलब अदर कास्ट में भी हो सकता है। ओके, अभी कुछ लोग ऐसा बोल रहे हैं कि मतलब भाग के करनी चाहिए या फिर पेरेंट्स को मनाना चाहिए, क्या करना चाहिए?
पेरेंट्स को पहले मनाओ, अगर वो माने तो ठीक, वरना फिर भाग जाओ।
अच्छा, मतलब भाग के करनी चाहिए, it's fine.
हाँ, फाइन।
Because अभी गुजरात में ऐसी बातें चल रही है कि जो भाग के शादी करती है उनके लिए कोई नियम आना चाहिए।
नहीं नहीं, ऐसा नहीं होना चाहिए, क्योंकि फैमिली फिर यार नहीं मानती है ना, तो अपने कितना था मतलब वो करेंगे, ब्रेकअप करेंगे, छोड़ेंगे। भाग के भी करनी चाहिए।
ओके, तो हिंदी हो। अच्छा, अभी गुजरात में एक ट्रेंडिंग मुद्दा चल रहा है लव मैरिज को लेके कि करनी चाहिए, नहीं करनी चाहिए, भाग के करनी चाहिए, क्या करना चाहिए?
घर वालों को मना के करनी चाहिए।
और मान लो घर वाले ना माने तो भाग के करनी चाहिए, नहीं करनी?
वेट करना चाहिए।
वेट करना चाहिए।
जब तक ना माने तब तक वेट करो, नहीं तो सिंगल रहो।
और दूसरी कास्ट में लव मैरिज अच्छी चीज़ है या नहीं?
प्यार करने से पहले तो एक दूसरे से कोई पूछता तो है नहीं,
हाँ,
तो जब प्यार किया है तो निभाना है, तो एक दूसरे को या नहीं वो देख के चलो।
बहुत लोग अभी ऐसा बोल रहे हैं कि लव मैरिज अपनी ही कास्ट में करनी चाहिए।
ना, ऐसा कुछ नहीं होता है।
तो आज हम जितने भी जेनजी या जेन अल्फा है उनसे पूछने के लिए निकले हैं कि वो क्या सोचते हैं इसके।
करनी है लव मैरिज तो टाइम लगता है, मगर फिर करो।
આપસે તમે gujarati છો? આરતી સંઘાણીનો મુદ્દો ખબર છે તમને?
હા.
ઓકે, કિંજલ દવે.
કિંજલ દવેને ઓળખીએ છીએ.
અત્યારે ગુજરાતમાં એક એવો મુદ્દો ચાલી રહ્યો છે કે જેટલા પણ લોકો લવ મેરેજ કરે છે તો પોતાની જાતિમાં જ કરવા જોઈએ, એના વિશે તમે શું વિચારો છો?
એવું કોઈ પોસિબલ નથી કે પોતાની જાતિ માટે જ કરો કે એમ જેના જોડે લવ હોય એને કરી શકીએ છીએ.
તમે શું વિચારો છો?
સેમ.
અચ્છા, એટલે જેની સાથે પ્રેમ હોય.
હા,
લવ મેરેજ ભાગીને કરવા જોઈએ કે માતા પિતાની પરમિશન લેવી જોઈએ?
પરમિશન લઈ.
પરમિશન.
ના માને પછી મનાવવા જોઈએ માતા પિતાને.
એટલે ભાગવું ના જોઈએ, મનાવવા જોઈએ.
હા, ભાગવું જ કેમ છે પણ આપડે?
ઘણા લોકો એટલે શું ભાગીને પણ લવ મેરેજ કરતા હોય છે.
તો એ એમની ભૂલ છે ને મેડમ, ભાગી ના કરવા જોઈએ. માતા પિતાના પાછળથી પ્રોબ્લેમ થાય.
અને આંતરજાતીય જે લોકો લવ મેરેજ કરે છે તો શું આપણી જાતિમાં જ હોવા જોઈએ કે ના હોવા જોઈએ?
જે જેના પ્રમાણે, જેમ કે હવે તમને બીજા જોડે લવ હોય તો તમે હવે તમને એના એ પર્સન આખો ખાસ હોય તમારા માટે, તો પછી તમે એના જોડે કરી શકો છો.
ઓકે, આરતી સંઘાણીના કેસમાં એવું છે કે એ પાટીદાર સમાજથી આવે છે પોતે. હવે એમને એમના જે તબલા વાદક છે એમની સાથે મેરેજ કરી લીધા છે, લવ મેરેજ. બંને અલગ અલગ જાતિના છે, તો એમને લઈને વિવાદ સર્જાયો છે. તો શું આવા મુદ્દાઓ વિવાદમાં હોવા જોઈએ?
ના હોવું જોઈએ, એમાં શું છે? કેમ હોવું જોઈએ? હવે એમને જેમના જોડે પ્રેમ હતો એમના જોડે એમને લગ્ન કર્યા હશે, પ્રેમ કર્યો હશે તો લગ્ન થાય, બધું થાય.
લવ મેરેજ કરવા જોઈએ ના?
એટલે લવ મેરેજ માટે આ કરવા જોઈએ.
એટલે વ્યક્તિગત ચોઈસ છે, એટલે આંતરજાતીય હોવા જોઈએ, પોતાની જાતિમાં હોવા જોઈએ, શું હોવું?
લાઈક કાસ્ટ તો મેટર કરે છે, લાઈક એટલે કાસ્ટ તો ભાઈ સેમ હોવી જોઈએ. ભાઈ ઇન્ટરકાસ્ટના લીધે કેવું થાય કે તમારા પેરેન્ટ્સ, છોકરીના પેરેન્ટ્સ જ ના પાડી દે અને એના લીધે પછી છોકરીને વાંધો આવે, એના પેરેન્ટ્સને દુઃખ થાય, એના કરતાં પછી પોતાની કાસ્ટમાં ગોતો એ વધારે સારું છે.
તમને આરતી સંઘાણીનો મુદ્દો ખબર છે અત્યારે?
હા, એના આઈડિયા નથી મને.
અને કિંજલ દવે?
હા, એમનો ખબર છે મને.
તો એવી જ રીતે આરતી સંઘાણી એ પોતે એક પાટીદાર સમાજમાંથી આવે છે અને એમને એ ગાયિકા છે અને એમને એક તબલા વાદક એમના સહયોગી છે, એમના સાથે લવ મેરેજ કરી લીધા છે. એને લઈને વિવાદ સર્જાયો છે, તો તમે આ વિશે શું વિચારો છો?
લાઈક એ ઇન્ટરકાસ્ટ છે કે કઈ રીતે?
ઇન્ટરકાસ્ટ.
તો પછી એ લોકોના પોતપોતાના મંતવ્ય હોય, લાઈક એમને કરવા હતા તો એમને કરી લીધા, આપણે એને તો કંઈ કહી ના શકીએ. બટ હું જે મારા પોતાના પર્સનલી થોટ કહું ને, તો પછી આપણે પોતાના કાસ્ટમાં કરીએ એટલું વધુ સારું એમ.
અને માની લો કે પેરેન્ટ્સને મનાવવા જોઈએ કે પછી ભાગીને કરવા જોઈએ?
ભાગીને તો ના કરવા જોઈએ કોઈ દિવસ.
ભાગીને ના
ના કરાય તો ભાઈ મતલબ જ નહીં ને કાસ્ટમાં કરવાનો. તો પછી ઇન્ટરકાસ્ટ કહો કે કાસ્ટ કહો, બંનેમાં ફરક શું પડ્યો? એટલે કાસ્ટમાં કરો, મનાઈને કરો, ના માને તો પછી જતું કર દો.
એટલે આપણે પ્રેમ કરતા પહેલા એમ પૂછવાનું કે તમે મારી જાતિના છો કે?
ના, એવું નથી, બટ તમને જેને આટલા મોટા કર્યા એમનું બી સામે વિચારવું પડે કે ના વિચારવું પડે? મેન વાત જ એ છે કે તમે સામેવાળા તમને જેને મોટા કર્યા એનું નહીં વિચારતા, તો પછી 2 વર્ષના તમે જોડે પ્રેમ કરીને એનો મતલબ શું પછી? મેન વાત.
એટલે હંમેશા માતા પિતાની પરમિશનથી જ કરવું.
હા, એ જ કરવા જોઈએ, મારો તો એ જ મંતવ્ય છે. ઓકે, હજી તો ચાલુ રાખો એવું હોય તો. હા, હું એક પોતે ફૂડ બ્લોગર છું.
આપ gujarati હો?
હા, ક્યુ?
gujarati સમજાય છે?
હા.
એટલે અમે ન્યૂઝ ચેનલમાંથી આવીએ છીએ. અત્યારે આરતી સંઘાણીનો મુદ્દો ચાલી રહ્યો છે, તમને ખ્યાલ છે?
ના.
તો આરતી સંઘાણી એ પોતે એક ગાયિકા છે અને એમણે એમના તબલા વાદક સહયોગી છે, એમની સાથે લવ મેરેજ કર્યા છે. હવે ગુજરાતમાં લવ મેરેજનો મુદ્દો ચાલી રહ્યો છે. અડધા લોકો કહે છે કે કરવા જોઈએ, અડધા લોકો કહે છે કે ના કરવા જોઈએ. તમને શું લાગે છે?
એટલે શું થયું?
એટલે કે લવ મેરેજ કરવા જોઈએ કે ના કરવા જોઈએ, તમને શું લાગે છે?
એ તો હવે બધાના મનની ઈચ્છા કરવાનો. હા.
ઘણા લોકો એમ કહે છે કે પોતાની જાતિમાં જ થવા જોઈએ. એવું જરૂરી છે કે પોતાની જાતિમાં જ થવા જોઈએ?
ના, એવું તો જરૂરી નથી.
એટલે અન્ય જાતિમાં કરે તો ચાલે?
એ તો બધા ઉપર ડિપેન્ડ કરે ને, જેનું મન હોય એવું.
પણ જેમ કે હું એક સેકન્ડ, જેમ કે તમે પોતે એક જેન્ઝી છો, ઠીક છે? તમને શું લાગે છે કે આપણે માતા પિતાને હર્ટ કરીને કે ભાગીને લગ્ન કરવા જોઈએ કે પછી એમની પરમિશન લેવી જોઈએ?
એમની પરમિશન લેવી જોઈએ.
લેવી જોઈએ. માની લો કે કોઈને ઇન્ટરકાસ્ટ થઈ ગયો પ્રેમ, તો કરવા જોઈએ કે પછી સેક્રિફાઈસ કરવો જોઈએ, પેરેન્ટ્સ ના માને?
સેક્રિફાઈસ કરી લેવો જોઈએ.
પેરેન્ટ્સને હર્ટ ના કરવા.
હા, પેરેન્ટ્સને મતલબ.
કે લવ મેરેજ સારા કહેવાય કે ના સારા કહેવાય?
સારા કહેવાય ને.
સારા કહેવાય. આપણી જાતિમાં કરવા જોઈએ કે આંતરજાતિમાં કરવા જોઈએ?
કોઈ પણ હોય, લવ તો લવ છે.
ઓકે, તમને આરતી સંઘાણીનો મુદ્દો અત્યારે ખબર છે?
આરતી સંઘાણી નહીં.
તો આરતી સંઘાણી પોતે એક સિંગર છે, પાટીદાર સમાજના ખૂબ ફેમસ, અને એમને એક તબલા વાદક સાથે, પોતાના સહયોગી સાથે લવ મેરેજ કર્યા છે. હવે એને લઈને વિવાદ સર્જાયો છે કે લવ મેરેજ પોતાની કાસ્ટમાં જ હોવા જોઈએ, તો શું આ જરૂરી છે?
નહીં.
માતા પિતાને દુખી કરવા જોઈએ, ભાગીને કરવા જોઈએ કે પરમિશનથી કરવા જોઈએ? શું કરવું?
तुम्हारे को इच्छा होनी चाहिए कि जैसे कि मैं किसी से लव कर रहा हूँ तो किसी से परमिशन लेके थोड़ी करूँगा कि मैं लव कर रहा हूँ।
शादी के वक्त अपने परिवार की परमिशन लेनी चाहिए?
हाँ, ये तो जाहिर सी बात है, बता देना चाहिए। बाकी अगर वो नहीं मानते तो आपके ऊपर है।
अच्छा, आप अगर आप पर्सनली क्या करोगे, भाग के शादी करोगे या फिर परमिशन लोगे?
ये तो ऐसी जैसी सिचुएशन।
आप क्या सोचते हो
શેના વિશે?
લવ મેરેજ વિશે?
લવ મેરેજ પાર્ટનર યોગ્ય હોય તો કરવું જોઈએ, એના તો બાકી ફેમિલીને તો પૂછવું તો જોઈએ જ તે લવ મેરેજ માટે. એમ તો સીધું કોઈને કીધા વગર કે ભાગ્યા એમ તો ના કરાય. બંને ફેમિલી દુઃખી થાય એના કરતાં કન્સર્ન લઈ લેવું જોઈએ ફેમિલીને. બીજું.
આરતી સંઘાણી વિશે શું વિચારો છો? એમને લઈને વિવાદ થઈ રહ્યો છે, કિંજલ દવેને લઈને પણ વિવાદ થયો હતો, તો શું આ જે વ્યક્તિગત રીતે જે લવ મેરેજ કરે છે એને લઈને વિવાદ સર્જાવા જોઈએ?
ના, વિવાદ ના સર્જાવો જોઈએ. વ્યક્તિગત બંને લોકોની એમનો પોતાનો ઓપ્શન છે, જે કરવું એ. સમાજના વચ્ચે ના આવવું જોઈએ. કિંજલ દવેના ને એના પરિવારના જે સમાજ બહાર મૂક્યા એ વસ્તુ ખોટી છે તદ્દન, એ વસ્તુ ના થવી જોઈએ. બીજું.
તમે પોતે શું વિચારો છો? એટલે અગર માની લો કે આંતરજાતીય મેરેજ કરવાના થયા તો એ ફાઇન છે કે નહીં?
ફાઇન છે, અગર બંને પરિવાર માનતા હોય તો, ફેમિલી બંને કન્સલ્ટ હોય તો ફાઇન છે, ના હોય તો ના કરવા જોઈએ.
એટલે સેક્રિફાઈસ કરી લેવું જોઈએ.
સેક્રિફાઈસ કરી લેવો જોઈએ બંનેના, તો પરિવાર દુઃખી ના કરવા જોઈએ, બંને સેક્રિફાઈસ કરી લેજો. ટ્રાય કરવું જોઈએ, 110% આપવું જોઈએ, પછી ના માને તો ના કરવા જોઈએ, સેક્રિફાઈસ કરી લેવું જોઈએ.
दोनों अच्छी चीज़ है, डिपेंड करता है।
डिपेंड अपनी कास्ट में होनी चाहिए या नहीं होनी चाहिए?
होनी चाहिए। अब तो सब मतलब एक्स्ट्रा ऑर्डिनरी सोचने लगे तो हो सकता है, नहीं भी हो सकता है।
अगर मान लो किसी ने दूसरी कास्ट में की तो वो अच्छा है या नहीं?
वो डिपेंड करता है ना कैसे उसके फैमिली रिएक्ट करते हैं, कैसे वो सोचता है।
भाग के शादी करनी चाहिए या नहीं?
नहीं, वो क्यों करनी क्यों है, पर भाग के शादी करने गया कोई मतलब नहीं।
ये अभी बहुत એક સિંગર છે, એમને આંતરજાતીય લગ્ન કર્યા છે અને અત્યારે આ એક ટ્રેન્ડિંગ મુદ્દો થઈ ગયો છે કે શું લવ મેરેજ પોતાના સમાજમાં થવા જોઈએ, અન્ય સમાજમાં થવા જોઈએ? તમે શું વિચારો?
न्यूज वाले घर पे देखेंगे, मारेंगे वो तो।
हमारा मेन है कि हम स्टूडेंट से पूछ रहे हैं, जेनजी से, कि वो क्या सोचते हैं इसके बारे में।
वो डिपेंड करता है अभी, मतलब हाँ, पर्सन टू पर्सन डिपेंड करता है, फैमिली पे डिपेंड करता है, उनका फैमिली किस बैकग्राउंड से आ रहा है उस पर डिपेंड करता है।
पर्सन टू पर्सन. आप क्या सोचते हो कि माता मतलब पेरेंट्स की परमिशन लेनी चाहिए या फिर भाग के शादी?
ऑफ कोर्स लेनी चाहिए, पेरेंट्स की परमिशन तो लेनी चाहिए, उसके बिना तो कुछ नहीं।
भाग के शादी करनी चाहिए?
नहीं करनी चाहिए।
नहीं करनी चाहिए।
जैसे आरती संगाणी का मुद्दा है तो बहुत लोग ऐसे बोलते हैं कि अंतरजातीय मतलब दूसरी कास्ट में मैरिज नहीं होने चाहिए, अपनी ही कास्ट में होने चाहिए।
तो ये तो इस पे तो मैं कोई कमेंट करना नहीं चाहूँगा ये।
आप अपने व्यक्तिगत क्या सोचते हैं कि अपनी कास्ट में ही लव मैरिज होनी चाहिए या फिर दूसरी कास्ट?
इस पे कोई आइडिया नहीं है।
आप क्या करो?
वो तो अभी अरेंज मैरिज मम्मी पापा जो करेंगे, <laughs> हमारा कुछ नहीं।
आप क्या सोचते हो इसके बारे में?
No, no answers.
No answer. और आप?
जैसे ये सब सोच रहा है वही सही है।
ओके, अपनी कास्ट में होना चाहिए या नहीं?
नहीं, इसके बारे में तो मैं कुछ नहीं बोलूंगा।
बट लव मैरिज अच्छी चीज़ है या नहीं?
वो भी नहीं पता।
लव मैरिज तो अच्छी चीज़ है।
लव मैरिज अच्छी चीज़ है, because क्या है ना कि जेनजी अभी आंदोलन कर रहे हैं, सत्ता बदल रहे हैं, तो हम सोच रहे हैं कि हमारे अहमदाबाद के जेनजी क्या सोच रहे हैं।
लव मैरिज अच्छी चीज़ है, लेकिन वो होता है ना पूरे सोसाइटी के खिलाफ जाना, कास्ट के खिलाफ जाना, मम्मी पापा के खिलाफ, इतना सब अच्छा नहीं है लव मैरिज।
मतलब होनी चाहिए लेकिन पेरेंट्स की परमिशन।
पेरेंट्स की परमिशन के साथ, कंसेंट के साथ होनी चाहिए।
Thank you. એટલે gujarati સમજાય છે?
હા, આવે છે gujarati તો મને, પણ વધારે નથી.
તમને આરતી સંઘાણીનો મુદ્દો અત્યારે ખબર છે જે ટ્રેન્ડિંગમાં છે? તો આરતી સંઘાણી પોતે એક સિંગર છે, એમને પોતાના સહયોગી તબલાવાદક સાથે લવ મેરેજ કર્યા છે, તો તમને શું લાગે છે, આ યોગ્ય છે કે નથી યોગ્ય?
યોગ્ય છે.
અચ્છા, લવ મેરેજ વિશે શું વિચારો છો તમે?
સારું છે, લવ થાય તો शादी यानी कर सकते अपने से।
ઇન્ટરકાસ્ટ ચાલે કે ના ચાલે?
ચાલે.
ઘણા લોકો એમ તમને શું લાગે છે કે મા બાપની પરમિશન લેવી જોઈએ કે પછી ભાગીને લગ્ન કરવા જોઈએ?
બંને, यानी पहले परमिशन ले सकते अपने।
અને પરમિશન ના આપે તો?
तो मना नहीं कर, उसमें क्या है?
અને જે લોકો ભાગીને લગ્ન કરે છે એના વિશે શું વિચાર?
सही है।
मतलब जो भाग के करे वो भी सही है, जो मना के करे?
वो भी सही है, दोनों जगह, दोनों तो अपनी जगह सही है।
તમે gujarati છો? સમજાવે છે. તમે શું વિચારો છો love marriage?
Love marriage I guess होनी तो चाहिए। दोनों की परमिशन होनी चाहिए, पेरेंट्स की परमिशन होनी चाहिए एंड अंडरस्टैंडिंग होनी चाहिए पेरेंट्स के बीच में। अगर नहीं हो, इस जनरेशन में तो होना चाहिए सब।
જો લોગ ભાગ કે शादी, મતલબ જે લોકો ભાગીને લગ્ન કરે છે એના વિશે શું વિચારો છો?
उनकी चॉइस है, अडल्ट है, अगर भाग के जा रहे तो फिर उनकी चॉइस है, तो फिर।
मतलब इंटरकास्ट होना चाहिए फिर अपनी कास्ट में ही होना चाहिए?
इस जनरेशन में इंटर कास्ट I think problem होनी तो नहीं चाहिए, बट if है तो फिर उसको सॉल्व करना चाहिए।
मतलब इंटरकास्ट कोई बड़ी बात नहीं।
हाँ, जेन जी के लिए तो नहीं है।
मतलब जेनजी में भी बहुत से लोग ऐसे हैं जो मानते हैं कि नहीं, अपनी कास्ट में ही होनी चाहिए शादी और अरेंज मैरिज ज़्यादा होनी चाहिए।
ये केस है तो फिर इनको पहले सोच के करना चाहिए, तो पहले सारी नॉलेज लेनी चाहिए सामने वाले पार्टनर से, कंसेंट लेना चाहिए कि ये इश्यूज होंगे, तो फिर इनको पहले सॉर्ट आउट करना चाहिए।
મેમ, આપસે પૂછું, gujarati સમજાય છે? તો તમને શું લાગે છે કે લવ મેરેજ યોગ્ય છે કે નહીં?
હા, લવ મેરેજ યોગ્ય છે.
ફિમેલ પર્સપેક્ટિવથી ઘણા લોકો એવું કહી રહ્યા છે કે એટલીસ્ટ પેરેન્ટ્સની પરમિશન હોવી જોઈએ.
હા, પેરેન્ટ્સની પરમિશન હોવી જોઈએ, ભાગીને ના કરવા જોઈએ, એ સાચું છે.
અચ્છા, અને જે આ આરતી સંઘાણીનો જે મુદ્દો છે, જે એમને ઇન્ટરકાસ્ટ મેરેજ કરે છે, તો એના વિશે શું વિચારો છો?
Intercaste marriage if parents allow કરે તો કોઈ ઇશ્યુ નથી, બટ પેરેન્ટ્સ અલાઉ ના કરે તો પછી ભાગીને ના કરવા જોઈએ લગ્ન.
એટલે સેક્રિફાઈસ કરવું જોઈએ.
હા, સેક્રિફાઈસ કરવું જોઈએ.
અને જે લોકો માની લો કે ઇન્ટરકાસ્ટમાં કરે છે કે ભાગીને કરે છે, તો એ લોકોએ શું મતલબ આગળ?
એ તો પછી બધાના અલગ અલગ ઓપિનિયન્સ હોય. ઇફ એમને સેક્રિફાઈસ ના કરવું હોય તો પછી ભાગીને લગ્ન કરે.
છે હાલમાં જે ચાલી રહ્યો છે આરતી સંઘાણી અને કિંજલ દવે. તો અત્યારે ગુજરાતમાં એક વિષય ખૂબ ચર્ચામાં છે, એ છે લવ મેરેજ, કે લવ મેરેજ કરવા જોઈએ કે ના કરવા જોઈએ. તમને એઝ અ જેન્ઝી કે એઝ અ યુથ શું લાગે છે?
કરવા જોઈએ લવ મેરેજ, એને ગમતું મળી મળી જાય તો શું વાંધો છે?
આંતરજાતીય કરવા જોઈએ કે ના કરવા જોઈએ?
હવે એ લોકોની ફેમિલીને જેવું ગમે એવું, નો પ્રોબ્લેમ હોય તો બધાને શું વાંધો? ઘરમાં બંનેને વાંધો ન હોય તો.
ઘણા લોકો એમ કહે છે કે સમાજની બહાર લગ્ન ના કરવા.
બધાને તો પોતપોતાનું હોય. અમદાવાદમાં રહેતા હોય તો પછી ગામડામાં હોય તો એવું ન હોય કે એમાં તો એક ફેમ ઓલામાં કરવું પડે, પણ અહીંયા અમદાવાદ ને મુંબઈના પબ્લિકમાં તો કેવું છે કે ગમે ત્યાં કરી શકે, હિન્દુ બીજે કોઈ પણ કાસ્ટમાં હવે કરી શકે છે, એવું કંઈ રહ્યું નથી.
તમને શું લાગે છે કે આંતરજાતીય લગ્ન તો ઠીક છે, કે ભાગીને કરવા જોઈએ કે માતા પિતાની પરમિશન લેવી જોઈએ?
હવે એના ઉપર આધાર છે, હવે એને જેમ કરવું હોય. આપણે તો કેવું, આપણા ફેમિલીનું પહેલાં જોઈએ, એટલે એની ઉપર હવે આધાર છે કે હવે એને જે કરે એ એના ઉપર છે.
તમે વ્યક્તિગત રીતે આવી પરિસ્થિતિમાં હોય તો શું કરો?
પહેલાં તો મમ્મી પપ્પાને જ પૂછે, કારણ કે એની ઉપર જ એ જ આપણને અત્યારે ભણવાનું પહેલાં એ જ બધું કરે છે, તો એની વિરુદ્ધ નહીં જવાનું કોઈ દિવસ મમ્મી પપ્પાની.
મમ્મી પપ્પાને મનાવવાના, અને માની લો કે મમ્મી પપ્પા ના માન્યા તો?
તો પછી ના પાડી દેવાની છોકરીને, બીજું શું કરવાનું? પહેલાં એ જે કે એમ જ.
ચેનલમાંથી આવ્યા છે ગુજરાત પ્લસ. આરતી સંઘાણીનો મુદ્દો ચાલી રહ્યો છે, ખ્યાલ છે તમને?
ના ના.
તો હાલમાં તમે લવ મેરેજ વિશે પહેલાં તો શું વિચારો છો?
ના ના, લવ મેરેજ નથી.
ના કરવા જોઈએ?
હા, ના કરવા જોઈએ.
અત્યારે આરતી સંઘાણી કરીને ગાયિકા છે, એમને પોતાના જે સહયોગી તબલા વાદક છે એમની સાથે લવ મેરેજ કરે છે. હવે આને લઈને વિવાદ સર્જાયો છે. અડધા લોકોનું કહેવું એમ છે કે લવ મેરેજ ના કરવા જોઈએ અથવા તો પોતાના સમાજમાં જ કરવા જોઈએ, અને અડધા લોકોનું કહેવું એમ છે કે લવ મેરેજ ઓકે છે. તમને શું લાગે છે?
હા, લવ મેરેજ આમ તો પોતાની મરજી જ થાય, જેમ કે મનપસંદ વ્યક્તિ ગમતું હોય, પણ માતા પિતાને આપણે કોઈ દિવસ ખોટું ના થાય એ રીતે આપણે પગલાં ભરવા જોઈએ.
અને માની લો કે માતા પિતા નથી માની રહ્યા તો શું કરવાનું?
માતા પિતા નથી માની રહ્યા તો પછી એ તો પછી જે કરવું હોય એ વ્યક્તિ જ કરી શકે.
તમે અંગત રીતે શું વિચારો છો કે આંતરજાતીય એટલે કે ઇન્ટરકાસ્ટ મેરેજ કરવા જોઈએ કે ના કરવા જોઈએ?
ના કરવા જોઈએ.
અને જે લોકો ભાગીને લગ્ન કરે છે એમને શું કહેવા માંગો છો?
ભાગીને લગ્ન કરે છે એમના માટે તો શું કહી શકીએ, એ તો એમની મરજી, પણ મનપસંદ વ્યક્તિ ગમતો હોય ને એના માટે એ વ્યક્તિ ગમે તે કરી શકે એમ, પોતાના મા બાપને પણ છોડી શકે એમ.
એટલે જ્યારે પ્રેમ થાય એટલે પછી કોઈ બી છોડી શકે?
હા, કોઈ બી છોડી શકે એમ.
તો આ હતા આરતી સંઘાણી મુદ્દે, લવ મેરેજ મુદ્દે જેન્ઝીના મંતવ્યો. તમે આ વિશે શું વિચારો છો? કમેન્ટ કરીને જણાવો. સહયોગી સંદીપ સાથે હું નિરાલી.